રાજકોટ ખાતે આઈના the world drop mirror દ્વારા લલિત કલા, કલાકારો અને હસ્તકલાને પ્રોત્સાહન આપવા માટે કાર્યરત છે, જેમાં કલાકારોને તેમની કુશળતા પ્રદર્શિત કરવા માટે તેમને યોગ્ય પ્લેટફોર્મ આપવા હસ્તકલાને લગતી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપે છે. જેમાં કલાકારોની કૃતિ પ્રદર્શિત કરવા રાજકોટના આરપીજે હોટલ ખાતે એક્ઝિબિશનમાં અનેક કલાકારોએ પોતપોતાની આગવી શૈલીમાં તેમની કલાકૃતિઓ રજૂ કરી હતી.
નિશાબા વાઘેલા.
એક્ઝિબિશન છે, કઈ જગ્યાએ રાખવામાં આવેલું?
આપણે આરપીજે હોટલ ગ્રેવિટી ખાતે રાખેલું છે.
અ, કેટલા વર્ષોથી એક્ઝિબિશન કરો છો?
અમે સિક્સ યર્સથી કરીએ છીએ, બટ મારી બ્રાન્ડને ટુ મંથ્સ થયા છે.
અચ્છા, એક્ઝિબિશનમાં ઘણા બધા કરતા હોય, પણ તમારી પાસે શું અલગ ટાઈપની વેરાયટી છે?
આપણી પાસે એકદમ કમ્ફર્ટેબલ બધા લેટેસ્ટ હેવી ફેબ્રિક્સમાં બધું કલેક્શન છે અને બાળકોથી માંડીને મોટા સુધી બધા માટે અવેલેબલ છે.
અ, લોકોને શું ગમે એવું શું તમારી પાસે છે?
લોકોને ગમે એવું આપણી પાસે ખાસ તો ફૂલ ફ્લેરમાં બધા અ, છે આઉટફિટ્સ, એ આપણી સ્પેશિયાલિટી છે.
અ, કેટલા પ્રાઇસથી કેટલા પ્રાઇસ સુધી છે?
પ્રાઇઝિંગ ફોર થાઉઝન્ડથી છે અને seven eight thousand depends. Customize બી કરીએ છીએ આપણે.